આ હેલ્મેટના કાળા કાયદાનો વિરોધ આમ આદમી પાર્ટી દ્વારા કરવામાં આવેલ છે. આ કાયદો સિટીમાં ખરેખર જરૂરી નથી. 30ની સ્પીડથી વધારે ગાડી ચાલતી નથી, એમ છતાં પણ આ લોકો કાળો કાયદો લાવે છે અને આવા કાળા કાયદાનું અમલ આમ આદમી પાર્ટી કે રાજકોટની પ્રજા કરવા માંગતી નથી. કારણ કે આ હેલ્મેટનો કાયદો છે માત્ર ને માત્ર સરકારની તેજુરી ભરવા માટેનો જ છે અને પોલીસ કમિશનર હોય કે કોઈ પણ અધિકારી હોય એને વાલા ઉપર થવા માટે આ બધા કાયદા લાવે છે. ગરીબ માણસોના ખિસ્સા ખંખેરે છે. તમારા જો માથાની કિંમત હોત તો આ બ્રિજ ન પડ્યો હોત, તમારા માથાની જો કિંમત હોત તો સ્કૂલની છત ન પડી હોત, તો શું અમારે બાળકોને હવે હેલ્મેટ પહેરાવીને મોકલવાના? અમારો એ પ્રશ્ન છે કે રાજકોટમાં જે ઇન્દિરા સર્કલે જે એક્સિડન્ટ થયું એમાં 4 જણાની માથે છત છાતી માથે બસ ફરી ગઈ, તો શું હેલ્મેટ હોત તો એ બચી જાત? તમારે ખરેખર અમારી માથાની જો કિંમત હોય તો ઉઘરાણા શા માટે, હેલ્મેટ કેમ નથી આપતા? અને આ રાજકોટમાં નહીં, હાઈવે ઉપર રાખો તમે, બરાબર છે, ત્યાં ઓવર સ્પીડમાં જે ગાડી જતી હોય. અમે આમ આદમી પાર્ટી આવા કાળા કાયદાનો સખત વિરોધ કરીએ છીએ અને આ કાયદાનો અમલ 8 તારીખે જે થવાનો છે એમાં આમ આદમી પાર્ટીના તમામ લોકો હેલ્મેટ પહેર્યા વગર નીકળશે અને સવિનય કાનૂની ભંગ કરશે. હવે જ્યારે ચૂંટણી આવે ત્યારે આ લોકોને પૈસાની જરૂર હોય છે ચૂંટણી ફંડમાં, એટલે આવા કાયદા એની રીતે મનગઢિત કહાની બનાવી અને કરતા હોય. તમારી માથાની કે તમારા જીવની કિંમત જ નથી. જો કિંમત હોત તો 6 વાગ્યામાં હનુમાન મઢી ચોકમાં આ ટ્રક ન આવ્યો હોત, ડમ્ફર ન આવ્યું હોત અને એ દીકરીનો જીવ ન ગયો હોત. આ તમારું જે જાહેરનામું છે એનું ઉલ્લંઘન થાય છે. માંગણી છે અમારી કે આ કાયદો છે એ કાળો કાયદો નાબૂદ થવો જોઈએ અને સિટી માટે તો ન જ હોવો જોઈએ.
આજે અમે આવેદન દેવા આવ્યા છે. ખરેખર પબ્લિક ઉપર આ લોકો ભાર આપે છે. પબ્લિકના ખીચા ખાલી કરવા માટે આ બતકડું હેલ્મેટનું નાખ્યું છે. જો આ લોકો હેલ્મેટ આપવા માંગતા હોય ને તો આ લોકોને કેવું કરવું જોઈએ અમારા માર્ગદર્શનથી કે ઘરે ઘરે બધાને હેલ્મેટ આપવા જોઈએ. ઘરે ઘરે પેલા હેલ્મેટ, એક ફેમિલીમાં ત્રણ ત્રણ જણા છે તો એક ગાડીમાં ત્રણ જણા જતા હોય તો ત્રણ ત્રણ હેલ્મેટના તમે અહીંયા કાયદા આપો, ત્યાં એમના ઘરે હેલ્મેટ પહોંચાડો ને પછી આ કાયદા કરો. એમાં ના ના હેલ્મેટનો કાયદો હાઈવે પર હોય, સિટીમાં ન હોય. સિટીમાં અહીંયા 25થી 30થી વધારે સ્પીડમાં ગાડીઓ નથી હાલતી, ધીમી ગાડીઓ હાલે છે. તો અહીંયા હેલ્મેટની ક્યાં જરૂર છે? હેલ્મેટ વગરે અકસ્માત થાય છે. ઇન્દિરા સર્કલ પાસે જે 4 લોકો મૃત્યુ પામ્યા હતા ને એ લોકોના બહુ મોટા મોટા કીધું હતું કે 15-15 લાખની સહાય આપશું. એ એમને હેલ્મેટ વગર જ બચારા મરી ગયા. હેલ્મેટ છાતી ઉપર એ લોકો પર વ્હીલ ફરી ગયું હતું, એ લોકોનો અકસ્માત થયો હતો, મરી ગયા હતા. ત્યાં ક્યાં હેલ્મેટની એ લોકોને જરૂર પડી હતી? એ લોકોને જોવું છે કે હેલ્મેટ પેરિસ જેવા રોડ કરવા છે એ લોકોને તો પેલા ખાડા તો બુરો, ખાડા બુરો પછી હેલ્મેટ પહેરીને નીકળશે પબ્લિક, એ પછીનો પ્રશ્ન છે. પણ પેલા ખાડા તો બુરો, આટલા ખાડા પડ્યા છે, ખાડામાં અકસ્માત થાય છે, હેલ્મેટ પહેરવાથી અકસ્માત થશે એ જરૂરી છે. રોડ ઉપર નીકળે તો ખરા, ટુ વ્હીલ લઈને નીકળે તો ખબર પડે કે ફોર વ્હીલમાં નીકળવું છે એને ક્યાંથી ખાડા દેખાશે? એને ફોર વ્હીલમાં ફરવાના ખાડા ન દેખાય, કેમ કે મારે તો રોદો એને લાગવાનો નથી. પણ હા, ટુ વ્હીલ લઈને નીકળે, સાયકલ લઈને નીકળે તો ખબર પડે કે કેટલા ખાડા છે.